હેલો મિત્રો, આપણે શીખીશું કે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કર્યા પછી પણ તેને એડીટિંગ કરી શકાય. તો મિત્રો, યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કર્યા પછી પણ તેને એડીટિંગ કરી શકાય છે. તો દાખલા તરીકે મિત્રો, આપણે કોઈ વિડીયો શૂટ કરી રહ્યા છીએ અને કોઈ પણ ફોટો બીજે બાજુમાં આવી ગયો છે અને તેને આપણે બતાવવાની પરવાનગી નથી, તો મિત્રો તેને પણ આપણે ઝાંખો કરી શકાય છે અને તેને એડીટિંગ પણ કરી શકાય છે. તો મિત્રો, કેવી રીતના કરી શકાય તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ. તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. તો મિત્રો, પહેલાં તમારે ક્રોમની અંદર જવાનું છે. ક્રોમ મિત્રો ઓપન કરવાનું છે. ક્રોમ ઓપન થાય એટલે મિત્રો આ યુટ્યુબવાળું આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ડેશબોર્ડની અંદર ખુલી જશે. મિત્રો, જો તમારે ના ખુલે ડેશબોર્ડની અંદર તો થ્રી ડોટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને ડેશબોર્ડ સાઇટ તેના ઉપર આપણે રાઇટની નિશાની છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો મિત્રો તમારે ખુલી જશે. અને મિત્રો તમારો લોગો છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારી ચેનલ જુઓ તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો મિત્રો એટલે ચેનલને કસ્ટમાઇઝ કરો મિત્રો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારા વાયટી સ્ટુડિયોની અંદર ક્રોમની અંદર ઓપન થશે. મિત્રો, જ્યાં સુધી આપણે રાહ જોઈએ ઓપન થાય ત્યાં સુધી. મિત્રો, યુટ્યુબ વિશે, ફેસબુક વિશે, ઇન્સ્ટાગ્રામ વિશે કે તમારે ક્રાઇમ માસ્ટર એડિટિંગ વિશે તમારે મિત્રો વિડીયો જોવા માટે જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને. તો મિત્રો તમારે આવી રીતના ખુલે પછી મિત્રો હું તમને ઝૂમ કરીને બતાવું છું તો સી વાળું આઇકન છે, સી વાળું તેને ઉપરનું આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારા બધા વિડીયો આવી જશે. તો મિત્રો આપણે કયા વિડીયોની અંદર એડીટિંગ કરવો છે, તો મિત્રો આપણે જે વિડીયો ઉપર એડીટિંગ કરવો છે તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે બ્લુ કલરનો લીટી આવી તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે બીજી વેબસાઇટની અંદર લઈ જશે. તો મિત્રો હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. તો મિત્રો પછી આવું આઇકન આવે એટલે પછી મિત્રો જો પેન્સિલવાળું આઇકન, બીજું ને ત્રીજા નંબરનું આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો મિત્રો એટલે આવું બધું આવી જશે. તો જો મિત્રો તમે તેને વિડીયો કાપી પણ શકો છો, તેને કટ કરવો હોય તો પણ તેને કટ કરી શકો છો, ઝાંખો કરવો તો તમારો ચહેરો પણ ઝાંખો કરવો તો કરી શકો છો, બીજો ચહેરો છે તે ઝાંખો કરવો તો કરી શકો છો, ઓડિયો તેને પણ કાપી શકો છો. પછી સમાપ્તિ સ્ક્રીન કાર્ડ, તો તમારે તેને આપણે ઝાંખો કરવો છે ચહેરો, તો મિત્રો પ્લસવાળું આઇકન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમારે મિત્રો ચહેરો ઝાંખો કરવો છે, કસ્ટમ ઝાંખો કરવો છે, તો આપણે ચહેરો ઝાંખો કરવો છે તો તેના ઉપર આપણે ક્લિક કરશું તો તમારો ચહેરો છે તે મિત્રો શોધશે કેટલા અંદર ચહેરા છે. તો મિત્રો આપણે જોઈએ છીએ. તો જો મિત્રો અમે તમારા વિડીયોની પ્રક્રિયા કરી રહ્યા છીએ તે દરમિયાન વિના સંકોચે યુટ્યુબ વિશે શોધખોળ કરો, બેકગ્રાઉન્ડ પ્રક્રિયા ચાલુ છે મિત્રો. તો મિત્રો તમારા ચહેરા શોધે છે મિત્રો.
તો માહિતી મિત્રો તમને કેવી લાગી? તો ત્યાં સુધી આપણે રાહ જોઈએ. તો જુઓ મિત્રો, તો આ ચહેરા આવી ગયા છે. તો મિત્રો તમારે આ ચહેરાની અંદર કયો ચહેરો ઝાંખો કરવો છે, તો આપણે દાખલા તરીકે બધા ચહેરા ઝાંખા કરવા છે તો બધા ઉપર ક્લિક કરવાનું, એક પણ કરવો છે તો આપણે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને લાગુ કરો. તે કરશો તો મિત્રો તમારે તે ચહેરો ઝાંખો થઈ જશે અને દેખાશે પણ નહીં. તો મિત્રો માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબ ના કરો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો.